ચલો.
જય માતાજી દોસ્તો.
આ બે લેતો જાય ને.
સંતોની પાસેથી શીખેલી અને અનુભવેલી એક આ વાત છે કે ચૈતર વૈશાખમાં કીડીઓને ખોરાકમાં થોડુંક વધારે પડતું જોઈએ, કારણ કે એને ઈંડા મેકવાનો સમય હોય ને એવી રીતનું હોય. એટલે એના માટે સંતો દ્વારા શીખેલું છે કે ઘઉંનું જાડું ભડકું, એની માલિપા ગોળ અને ખાંડનું મિશ્રણ કરી અને શ્રીફળને આવી રીતે એક આંગળી જાય એવો હોલ પાડી દેવાનો, અહીંયા આખું હોય ત્યાંથી, અને એને પૂરી રીતે આ ભરી દેવાનું. આની અંદર પૂર્ણ રીતે ભરાઈ જાય શ્રીફળ આવી રીતે. પછી એને ગમે ત્યાં એવી જગ્યાએ મેકી દેવાનું કે જેથી કીડીઓ આરામથી એને ખાઈ શકે. અને આ સ્પેશિયલ કીડિયારું માટેનું જ વસ્તુ છે કે જેમાં કીડિયું જ ખાઈ શકે, બીજું કાંઈ ખાઈ શકે નહીં. એટલે એવી રીતે તમે ગમે ત્યાં મેકી દો એટલે કીડિયું એની સુગંધને હિસાબે ત્યાંથી લઈ અને એ કીડિયું ખાધા જ કરીએ. આ ઓછામાં ઓછું બે મહિના લગી કીડિયુંને એક શ્રીફળમાં હાલશે અને લાખો કીડિયું એ ખાઈ શકશે. તો મારા દરેક મિત્રોને મારે જણાવવાનું કે થોડુંક થોડુંક આવું સત્ય કાર્ય કરતા રહ્યો અને પરમાર્થનું કાર્ય કરતા રહ્યો, જેથી કરીને પ્રકૃતિ તમને દરેક પ્રકારે મદદ કરી શકે. જય માતાજી.